નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હાલ હવે વરસાદને લઈને જે હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવી રહ્યું હતું કે હવે વરસાદને લઈને એક સાથે 3 જેટલી સિસ્ટમ સક્રિય થઈ છે, તો ગુજરાતની અંદર હવે વરસાદ એટલો પડવાનો શરૂઆત થઈ ગઈ છે અને સારો એવો વરસાદ તમામ તાલુકાઓમાં નોંધાઈ રહ્યો છે. આપણે વાત કરી રહ્યા છીએ આજની, એટલે કે 17 તારીખની. 17 તારીખમાં સારો એવો વરસાદ નોંધાણો છે અને 148 તાલુકાઓની અંદર વરસાદ નોંધાઈ ગયો છે. ત્યારે હવે ગુજરાતમાં 24 કલાકની આપણે વાત કરીએ, જે હવામાન વિભાગ દ્વારા ચાર્ટ જારી કરવામાં આવે છે, ત્યારે 17 તારીખે એટલે કે છેલ્લી 24 કલાકની અંદર ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે તેને લઈને એક ચાર્ટ જારી કરવામાં આવે છે, જેમાં સૌથી વધારે તમે અહીંયા જોઈ શકો છો કે જૂનાગઢમાં 129 જેટલો એમએમનો વરસાદ નોંધાણો છે, એટલે કે 5 ઇંચ, 5 5.5 ઇંચ જેટલો વરસાદ આને કહી શકાય. એ બાદ આવે છે રાજકોટ. રાજકોટની અંદર પણ એટલો વરસાદ 5.1 ઇંચ જેટલો વરસાદ દેખાય છે. એ પછી ગીર સોમનાથ હોય, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, મહેસાણા અને પંચમહાલ, આ તમામ જિલ્લાઓ જે તમને યલોમાં દેખાય છે ત્યાં સારો એવો વરસાદ દેખાય છે અને હજુ પણ ત્યાં આગાહી હોય તેવું લાગી રહ્યું છે. આ 24 કલાકનું જે હવામાન વિભાગે આ ચાર્ટ જારી કર્યો છે કે તેમાં ક્યાં કેટલા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. આપણે આજની વાત કરીએ, શું ચેતવણી આપવામાં આવી છે, તો આજે 17 તારીખની જે ચેતવણી આપવામાં આવી છે એ છે કે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓ તમે રેડ કલરથી જોઈ શકતા હશો, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. દેવભૂમિ દ્વારકાથી લઈ અને જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો પટ્ટો છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, આ તમામ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે. એ ઉપરાંત રાજકોટમાં પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાજકોટની અંદર બહુ સારો એવો ગઈકાલે સાંજથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને થોડાક જ વરસાદમાં ભારે પાણી ભરાવાની સમસ્યા પણ થઈ ગઈ હતી. ત્યારે હવે આજના જ દિવસમાં સાંજ સુધીમાં ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નીચે વાત કરીએ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. અને અત્યારે જે ચાર્ટમાં તમે જોઈ શકો છો એ રીતના ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે. સાંજ સુધીમાં વરસાદ પડે તેવી શક્યતા છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ પણ હશે અને જે પવનની ગતિ હતી તે ઓછી થઈ છે, ભેજમાં થોડોક વધારો થયો છે, એટલા માટે વરસાદ પડે તેવી શક્યતા સેવાઈ રહી છે.
વચ્ચે જે વાત યલોમાં તમને માર્કિંગમાં દેખાય છે એમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગ, આ તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ છે. એટલે કે ત્યાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ એટલો બધો વરસાદ નહીં પડે એવી હાલ શક્યતા સેવાઈ રહી છે. 17 તારીખની આપણે વાત કરી એ પ્રમાણે અત્યારે જે હવામાન વિભાગે ચેતવણી આપી છે તે એ રીતની છે કે અત્યારે સૌરાષ્ટ્રની અંદર વરસાદી ખતરો દેખાઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં હવે ક્યાં કેટલો વરસાદ પડવાનો છે, હવામાન વિભાગે શું કહ્યું છે, આંકડા સહિતની તમામ માહિતી તમને ગુજરાત તકની વેબસાઇટ પરથી જોવા મળી જશે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમારી સાથે તમે જોડાઈ શકો છો, જેથી કરીને તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. અને તમારા તાલુકામાં વરસાદ છે કે નહીં એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.